આ ખજુરાવાળી વરિયાલી બજારની મેટર છે, જે વર્ષો જૂની છે. બધા રહી છે ભાડું અહીંયા.
કેટલા વર્ષોથી રહો?
કોઈ 70 વર્ષથી રહી છે, કોઈ 75 વર્ષથી રહી છે. હું 25-30 વર્ષથી હું પોતે રહું છું.
શું મેટર શું?
મેટરમાં એવું છે કે જેણે હાલમાં લીધી છે એ ખાલી કરાવવા માંગે છે અમને લોકોને બળજબરીપૂર્વક. જો અમે નહીં આપીએ તો અમારું ઘર તોડી નાખશે ને અમે કંઈ કરી નહીં શકશું એવી ધાક ધમકી મળે છે. ને તમે જ્યાં પણ જાઓ બધે મારું સેટિંગ છે, એ ચોખ્ખા સ્વરૂપે અમને ધમકી રૂપે આપે કીધેલું છે, તો અમારે ક્યાં જવું?
કોણે એવું કીધું?
ફિરોજ મુનશી. 30-31 પરિવાર અહીંયા વસવાટ કરે છે. હિન્દુ મુસ્લિમ બંને જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે વર્ષોથી.
ટોર્ચર કઈ રીતે કરવામાં આવે?
ટોર્ચર એ જ, તમે ખાલી કરી દો, અહીંયા આવીને બેસાડે છે, હેરાનગીરી કરે છે, રસ્તા બંધ કરી દે છે, રસ્તા વચ્ચે સામાન નાખી દે છે, એ રીતે ટોર્ચરિંગ થાય છે. માંગ તો શું છે, અમારા ઘરના બદલે અમારું એક અમારા ઉપર જે છત છે એના બદલે અમારી છત થઈ જાય, એનાથી વધારે તો શું માંગીએ?
અચ્છા, આની ભાડા કરાર, ભાડા રસીદ, ભાડા ચિઠ્ઠી કોના નામની?
બધું બધું છે, બધું છે. મારા પપ્પાના નામની છે. રજૂઆત કરી છે, હમણાં પેન્ડિંગમાં છે, કોર્ટમાં રજૂઆત કરી છે.
કઈ જગ્યાએ રહેવાનું?
અહીંયા વાડીમાં ખજુરાડી.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો આ છે, બહુ જૂના છે ને આમેથી ઘર ખાલી કરવાનું કહે છે, પણ ઘરના બદલે ઘર મળતું બી નથી ને ઘર આવે એવી પૂરી રકમ દેતા બી નથી ને રહેતા છે તો બી ઘર તોડે છે.
કોણ તોડે છે?
આજે લીધી વાડી એ.
કેટલા વર્ષોથી રહ્યો?
હવે બહુ ટાઈમ થઈ ગયો, મારા પપ્પાના મેરેજ થાય એ વાતનું ઘેર છે ને જેટલા જૂના છે ને એટલે અમારી પાસે એનો પુરાવો બી છે, એની ઘરની સ્લીપો બી છે.
કોના નામની છે?
મારા પપ્પાના નામની છે, કલેવડા નામનું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને ઘરના બદલે ઘર આપે, નહીં તો પછી ઘર આવે એવી રકમ આપે. બસ એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નથી.